તો મિત્રો, મારા ગામમાં આવી ગઈ છે જેસીબી. જેસીબી જોવા હાટુ આખું ગામ ભેગું થઈ ગયું છે, જાણે કે જિંદગીમાં પહેલી ફેરે જેસીબી જોઈ હોય. તો મિત્રો, વાત કંઈક એવી છે, સવારના પોરમાં આપણે ઉઠી ગયા હતા અને આપણે જાય છે આઈટીઆઈ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે આઈટીઆઈ અને તમે જોઈ શકો છો, આ છે મારો ક્લાસ. તો સાહેબ બતાવે છે વેલ્ડરના વીડિયો, વેલ્ડરમાં કેવી રીતે સેફ્ટી રાખવી, કેવી રીતે ધ્યાન રાખવી, બધું બતાવે છે. તો સાડા ત્રણ વાગી ગયા છે અને સાહેબે આપી દીધી રજા અને ઘેરે જઈને વળી પાછું આપણે કુતિયાણા આવવાનું છે, કેમ કે ભાઈબંધને કપાવવાના છે વાળ. તો પબ્લિક, વળી પાછા આપણે જાય છે કુતિયાણે ને આ તમે આ શું આવે છે મિત્રો, તમે કમેન્ટ કરજો. અને આ છે મિત્રો પછવારી ભાદરપુર, તમે જોઈ શકો છો. અને અપડેટ હું આપતો જ હોય, તમને ખ્યાલ જ છે. આ છે કુતિયાણાની બજાર અને કુતિયાણાની બજારમાં કોણ કોણ આવેલા છે, કોણ કોણ ફરેલા છે, કમેન્ટ જરૂર કરજો આ વિડીયોમાં. આપણે આવી ગયા ચામુંડા ઓટો ગેરેજમાં. આપણા ભાઈબંધને ઓઇલ ચેક કરાવવું હતું ગાડીમાં, એ આટલું ચામુંડા ઓટોમાં આવી ગયા છે. તો મિત્રો, ઓઇલ ચેક થઈ ગયું છે અને વળી પાછા અમે જઈએ છીએ. આપણે આવી ગયા છે કુતિયાણાના બસ સ્ટેન્ડ અને કમેન્ટ કરજો કોણ કોણ આવેલા છે. તો મિત્રો, મારા દોસ્તારો કપાવી લીધા વાળ ને તમે જોઈ શકો છો, હેન્ડસમ થઈ ગયું. તો વળી પાછા આપણે પછવારી ભાદર ફૂલે આવી ગયા છે અને હવે આપણે જાય છે ઘરે અને અહીંથી આપણો બ્લોગ સમાપ્ત થાય છે. અને ફોલો કરતા જાજો અને લાઇક કરતા જાજો અને કમેન્ટ જરૂર કરજો. તો બાય મિત્રો.